માં
સાગર પુરબિયા, સાગર ઠાકોર,
બાપો માં
ગિરીશ ભુવા, મારો ભગવાન હવની લાજ રાખશે ભાઈ. હું વેળાની માતા બોલું છું ભાઈ.
બાપો મારી માં મારી વાત કમા
ઓ ભક્તો,
જય હો તારી.
કોઈ દેરું નાના મોટું હોતું નહીં, તમારી શ્રદ્ધા નાની મોટી હોય છે ભાઈ. આવું મારા દેવના ભગવાન કીશે ભાઈ.
હવે ચા ચાલુ છે મત માતા બોલો.
ગિરીશ ભુવા,
બાપો માં
મારા દેવના ભગવાન એવું કહે છે, જસવંત પાવળિયા,
ખરું માં
આ રમેલાલના ને રમેલ હું કેવરાય ખબર પડતી નહીં, પણ મારો દેવનો ભગવાન એવું કહે છે,
ખરું માં હાજો
એનું આ લેખે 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 મારા દેવના પ્રભુ કહે છે ભાઈ.
માડે
એવું ગરીબ રબારીની માતા બોલું છું, આ ચોઘડિયા પડે
ખરું માં જાઓ
આન પાવળિયો ભો ભક્તો, આ બધું વિશ્વાનું છે ભાઈ. એવું મારા દેવના પ્રભુ કહે છે ભાઈ.
ખરું માં ખરું માં
તે ગોપાલ સુનીલ, હવ હવની માતા શું, નોની મોટી હવની શ્રદ્ધા છે ભાઈ.
હાજો
સાચું માં.
આવવાની શ્રદ્ધા પાચી તારા બધું બન્યું છે ભાઈ.
હાજો
અને ઓનો વિશ્વા બંધાણો તારો ઓના ઘેર ભગવાન આયા છે. શું કહું છું ભાઈ?
હાજો માં
એટલે સભાવાળો ભૂવો ભક્તો,
જય હો તારી.
હું વેળાએ પાટણ તાલુકાની, હું ધાયણોના ટોડાની, હું હાડા ત્રણ શબદની, હું લીલા ચહેરાની ભક્તિની માતા છું ભાઈ.
ખરું ખરું માં
અને ભૂવો
જાઓ
એ ભાઈ પાવળિયો ભૂવો ભક્તો, કોઈના ઉપર કહેતી નહીં, પણ રંગમાં બોલું છું
ખરું માં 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 જહો
મા માં
કે ભાઈ કલર તો પાંચ દાડા કલર ઉતરી જાય, મારા દેવના ભગવાન આવું કહે છે. અને જેની સતની ગાદી છે એ કોઈ દાડો એના પુરાવા ના હોય, એનો દસ્તાવેજ ના હોય.
માં માં માં
પણ મારા ભગવાન એવું કહે છે ભાઈ ગિરીશ ભુવા, આવો આવો કઈ હારો આવકાર આલો ને હાથે પકડીને પાવો એ જ પોગરે ભાઈ.
માં ખરું ખરું માં
અને જગતમાં ધોણી કવર લઈને ઘેર જતા રહો ને ઘેર કોઈ આવે અને કવર આલવાનો વેત ન હોય, કોઈનું કવર લેવરાય નહીં. આવું મારા દેવના પ્રભુ કે છે ભાઈ.
જો
એ વેળા લઈને બોલું છું.
હાજો માં
આ મોડવે અબીલ ગુલાલ કંકુ કેસર ઉડી જા, ગાદી હાવ હોનાની થઈ જી ભાઈ.
હાજો
અને મારા માતાના ભગવાન એવું કહે છે કે આ તો કદાચ પાંચ કિલો નહીં પણ પચાસ કિલો નો અક્ષર હવાર કરમાઈ જાય.
હાજો
પણ મારા જહુના મેલડીના કોદળો ભગવાન એમ કહે છે કે આ ગરધણીને ગાદો ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં, અને ઓના રહોડે ભાવથી ચા ઉકળીને જગત પીન જાહે તો વાતેડે આશી બોલી જાહે, વેળા હારી આવશે ભાઈ.
ખરો ખરો
ભાઈ મજા.
ખરો ખરો માં એ સુશીલભાઈ
એ મારો પ્રભુ એવું કહે છે, આ સુશીલભાઈ ના મજા મજા મજા.
ખરો માં
અને એટલો બોલું છું ભાઈ, સાગર પુરબિયા, મારો દેવનો પ્રભુ એવું કે છે કે જેને દેવનો રંગ લાજેલો હોય એને સરનમક પુરાવા આલવાની જરૂર નહીં ભાઈ.
હાસુ.
જેને દેવનો રંગ લાજેલો છે એને તમે એમ કહો કે ભગવાન ભાઈ ભક્તો બનવું છે, ભજનમાં જવું છે, એ તો એ જ કહે કે મારે માતા જોડે જ જવું છે ભાઈ.
હાસુ માં. હાસુ માં. હાસુ.
જેને જે જે વ્યસન હશે એ વ્યસન આ દેવનું થયેલું છે, કોઈ દાડો વ્યસન છૂટશે નું મારા ભગવાન કહે છે ભાઈ.
ખરો માં.
અને વેળા લઈને બોલું છું ભો કે જેનું દેરું ઘેરની હોય એની વેળાય ઘેરની હોય.
વિશ્વાસ છે હું તારા પર. હાસુ માં.
હું બોલું છું ભાઈ,
હાચું માં હાચું.
પાંચ ઇટાલીનું દેરું કોમ કરે, પચાસ લાખનું મંદિર કોમ ના કરે, પણ દીવાનો શરત હોય તો ભાઈ મારા દેવના ભગવાન આવું કે છે ભાઈ.
હાસુ.
એ ગિરીશ ભુવા, તારી હદરપુરની જહો હોય ખમા કીધેલી છે ને પલોઠી ખમાની મારી છે, તારા બધું છે ભાઈ.
ખરો.
નકર અત્યારે કોઈ પાંચ રૂપિયા જસવંત એમ એમ મેલેવી નહીં પરજા. હું કહું છું ભાઈ
હાસુ માં.
ભુવાજી, પહેલાની વસ્તી એવી હતી કે તમે ગમે તેમ બનાવી ઘેર જતા બની જતી હતી.
ખરો.
અત્યારે જગત પેલા પુરાવા માગે, પરમોણ માગે, પછી ખર્ચો કરે ભાઈ.
હાસુ માં.
વગર વાયરના સગન રાવણની માતા આવી.
ઓ લાઈ આયે મારા સગન રાવણનું વાવતર આયું ના. દેહમો ફરજો વિદેશમો ફરજો, પણ મારા રર દેરાનો ભેળો લઈને ફરજો, કોઈ દાડો વખો નહીં આવલ્યા.
આવો આવો મારી મોથાની મઠાવની તેરા આવો, મારી વાઘણા ભેળું વાળું કરનારી, અરે રે મારી હરતન ભુવાની ડાઢાળી આવો.
અનમાં મારી બાવન પતામો રર કાળી નો એકો આવો માં.
આય આય આય.
ઈ ખવા.
બાપુ.
એ ભાઈ,
બાપુ માં.
દુનિયા તો ખાલી બોલે પણ બનાવવી માતા શું ભાઈ.
ખરો માં, વિશ્વાસ છે.
સગન જતા રહ્યા પણ મારી જગતમાં દેવની વાતો થઈ છે ભાઈ.
ખરો ખરો.
એટલે ભો ભક્તો બળદેવ ભુવા,
ખરો માં.
જય હો તારી.
જય હો.
અત્યારનો કળિયુગ છે ભાઈ.
માં માં
એટલે વસ્તી બોલીને બીજું બોલે, દેરું કુદાડો બોલીને બીજું બોલે નહીં.
હાચું માં હાચું.
પણ એ ભુવો ભક્તો,
બાપો માં.
આઠમા ઓતડે નવમી નોભીથી બોલું છું.
ખરું માં, વિશ્વાસ છે,
આ ધણી ખમા કઈ ઘેર ના જૂત, મારું નામ ભગતની માતા નહીં.
વિશ્વાસ છે, વિશ્વાસ છે બા.
પછી ભો ભક્તો નમ્યા સૌને ગમ્યા કહેવત છે.
ખરું માં,
એટલે ઓના ભગવાન ઘેર છે તારા બધું છે ભાઈ.
ખરું.
નરેન્દ્ર એક દાડો અત્યારે જોવે છે, પણ બોલીશું જો ચૌદસ આવે ને જો આવો રાવ ફેરથી વૈષ્ણવ દેવી ના રચું મારું નામ માતાની સભા વાળો.
બાપુ.
પણ ભો ભાઈ શરત વાળાની માતા છે,
કરો
એટલે શરત રાખજો ભાઈ. ભો ભક્તો બધાને મોટા ભુવા થઈ જવું છે, બધાને મોટું કલાકાર થઈ જવું છે, પણ સમય વગર કોઈ બનતું નહીં.
કરો.
અને મારા દેવના ભગવાન એવું કહે છે કે ભો
બાપુ માં,
એના માટે ભોગ પણ આલવો પડે, એના માટે તપ પણ કરવો પડે, તાર ગાદી તપે છે.
સાચું માં, માં માં.
એમ એમ ધોણાતું નહીં ને એમ એમ બોલાતું નહીં. હવારે બોલી છે ન બને જગત વાતો કરે, એટલે જગત વાતો કરે એવું બોલતી નહીં અને બોલવું એ બનાવ વગર રહેતી નહીં.
હાસુ માં, હાસુ માં, હાસુ માં.
રજની એક દાડો ભાઈ ભરી સભા વચ્ચે દસ મહિના પહેલા બોલી હતી અને આજ તો બનાવી દીધું. જગત એવું કહેતી હતી કે આ બનશે પેલું બનશે, કોને કીબોર્ડ વગાડતા નતો આવતો તે દાડે મારા માતાના પગથિયે બોલ્યો તો નાદન છે, સોળ વર્ષનું છોકરું છે, એ લાખ રૂપિયાનું કીબોર્ડ લઈને જાય કોક તારું લઈ લે તોય તારી તાકાત નહીં. એટલે વેળા લઈને બોલી હતી ભાઈ કે એક દાડો અઢાર વર્ષની ઉંમર થાય અને લાખ રૂપિયા કમાતો થાય, સમજી મી જહું તારા ઘેર પલોઠી વાળી છે. ભો ભક્તો દુનિયા તો કાલ બને ને કે છે, પણ બનવાનું તો એના પહેલા બોલી હતી. એની માતા શું એટલે હારા રેજો દેવના થજો, કોઈ દાડો હું ના મેલો મારું નામ માતા નહીં. લાખ નહીં પાંચ લાખ હાલું તમારા જોતા નહીં, પણ જયારે જોવે જરૂર પડે આવજો રા વગાડો માતા.
ઘડીક ઘુમરો મારો માતા, ઘડીક ઘુમરો મારો, ઘડીક ઓટો મારો જો હું, ઘડીક ઓટો મારો. લે રે રસે રે માં દિલના ધબકારે માં, લે રે રસે રે માં દિલના ધબકારે માં, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો ઘુમરો.
બળદેવ ભુવા,
જય હો તારી.
માં
પ્રકાશભાઈ, દીપા,
જય હો
જે જે બોલીએ ને ન બને જગત વાતો કરે.
હાસુમાં.
કે હરતન ભુવાજી રબારી આયા હતા, મોટી મોટી વાતો કરતા હતા, પણ કોઈ બન્યું નહીં. એ ભુવો, મારો પ્રભુ બે વાત કે ત્રીજી કહેતી નહીં, અને ત્રીજી વાત કરું એમાં વેત ન થાય ને વેત થાય એવું બોલતી નહીં ભુવો.
હાસુ જહો તારા.
પણ સાગર ભુવા, જે દેવ કરે એ આપણા માટે સારું જ કરતું હોય ભાઈ. પચાસ મોણાનો ટોળો લઈને ફરતા હોય, દેવને ન ગમતું હોય પચાસ વેરી નોખે પહોંચ જ રાખે. હું બોલું ભાઈ, પણ મારા ભગવાન એવું કે છે, સતની વાતો કોઈ દાડો હંતાવાની નહીં, હંતાય નહીં મારા દેવના પ્રભુ કે છે. અને સતના વાજે છે કોઈ દાડો બંધ થાય નહીં મારા દેવના રોમ કીશે ભાઈ.
હાસુમાં.
એ ભુવો ભક્તો, હું તો હવની માતા છું, ગરીબની માતા છું, અને હું રબારીના લેખની માતા છું.
જહો તારી. ખરું માં.
કોઈ દાડો બોલીને બીજું બોલતી નહીં, અને કોઈ દાડો રોગ ધૂણી નહીં, રોગ વ્યાપાર કર્યો નહીં. ગિરીશ ભુવા, વેળા હારી આવશે, સમય હારો આવશે. જહુ તો પાવરફુલ છે, પણ જગત છેતરી જાય એમાં આપણે શું કરીએ ભાઈ?
બાપુ માં.
ભુવો
હાચો.
અને સાગર પુરબિયા, અત્યારનો યુગ એવો ચાલે છે કે જગત તમારા પાસે ઉડતી હોય, કોક સ્વાર્થ હોય તારે જ ઉડતી હોય, નકર સાગર ભાઈ ગિરીશ ભુવો કોણ, હરતન ભુવો કોણ, જગત હોમે મળે તો રોમ રોમ ના કરે. એવો સમય આવ્યો છે ભાઈ.
હાચું માં.
એટલે ખાલી જગત એવું કે એકે ફોર્ટી સેવન કીધે, એકે ફોર્ટી સેવન નહીં.
ઓ હા.
આ ભડાકા કરે હોય એક દાડો, કોઈ દાડો જો કદાચ મારી સાચી દોર થાય અને ફાયરિંગ કર્યા પેલા ભડાકો ના કરું તો મારું નામ દેરું ને.
ઓ ઓ ઓ ઓ માં જાદુ જોતો નહીં, જહો વધારે માગતો નહીં માં, પણ તારા કંદો એના મોજ મેદાન મોહાણીએ કોઈ દાડો આબરૂ જવા દેતી તો. આઠમા ઓતેડમાં નવમી ના ભીએમાં, આઠમા ઓતેડમાં નવમી ના ભીએમાં, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો ઘુમરો. હા.
બાપુ માં.
ભાઈ મહેશ, મારા દેવના ભગવાન એવું કહે છે ભાઈ, માતા તમારો સમય લાવે એટલે સમય હાચવજો ભાઈ.
બાપુ. હાસુમાં.
સમય માણસનો એક જ વાર આવે ભાઈ, પણ હાચવી કહો તો હું કહું છું ભાઈ.
હાલો. હાસુમાં.
અને સમય જતો રહે એટલે એને પાછો લાવવો બહુ વહમી વેળા છે. હું કહું છું ભાઈ,
હાસુમાં.
સાગર પુરબિયા, જગતમાં કદાચ ભુવાજીને ચોક જોયા હશે તમે, પણ આ તો લાઈવ છું અને તમારા પાસે ફેસ ટુ ફેસ છું. શું કહું છું ભાઈ?
ખરો.
પણ મારો ભગવાન એવું કહે છે, વેણ વધાવો તો જેને વિશ્વાનો એના માટે હોય ભાઈ.
ખરો.
પણ વેળા લઈને બે ફૂલ આલું છું અને એટલું બોલું છું ભાઈ કે અખાત્રી આવે હું આવે, આ રેકોર્ડિંગ થાય છે ને બોલું છું કે અખાત્રી આવે અને જગતના વિવાહના ઢોલ વાગી અને તારા હૃદયમાં એક વાત પડી છે, પૂરી ના પાડું તો મારું નામ ભગતની માતા નહીં.
ખરો માં. અખાત્રી.
વગાડ માતા આલ્યા.
અંડોલો ઓ ઓ એ મા મારી મર્દોના ભેળું ભોણા જમનારી વાઘના વાળા મોરેનારી દેવી બોલો.
અનવો માવા ભળન માં તારા પ્રતાપ રર ખમાન મજા હોય, તારા પ્રતાપ માં લીલી વાડીઓ બનાવા. તું ધારતો તું ધારતો મુઘા મુઘા મોલની રર ગાડીઓ ફેવર, તું ધારતો ઘરના વગણા સાયકલ ના રાખમાં. નવમી નો બીએ માં આઠમા ઓ તેડે માં, નવમી નો બીએ માં આઠમા ઓ તેડે. ઘડીક વોટો મારજે માં, ઘડીક વોટો મારજે માં. હા.
ભુવાજી, જગત એવું કહે છે, હું માતા બોલું છું ભાઈ.
બાપુ માં.
ગિરીશ ભુવા, દેરું કોકના ઘેર દુઃખ હોય ને દેરું પાઠ કરવા ભુવાજીને બોલાવે એટલે દેરું એના ઘરનો જો કદાચ ઇતિહાસ વાંચતું હોય તો મને એટલી ખબર પડે છે કે ભુવો સત ન હોય ને ભુવાની સતવાદી હોય.
સાચું માં.
એટલે વેળા લઈને બોલું છું, ભુવો કદાચ ના વાપરતો પણ ભુવાની કોઈ ખોટી વાત થતી હોય તો જેમ સીસી કેમેરામાં જો રેકોર્ડિંગ થાય એમ એના દેરાની વાતમાં રેકોર્ડિંગ થાય.
ખરું માં.
અને એવું બોલું ભાઈ, દેરું જાતો જાત ભુવાન કે કોનો સંગ નહીં કરવાનો, ભુવો તો એના ખોળા પડે તો માતાએ શું કરે ભાઈ?
ખરું. ખરું માં.
નકર જેની ભક્તિ છે જેની વેળા છે એને તો હવારે કદાચ કોક વિઘન આવવાનું તો દેરું હોંચી કીધા વગર ના રહે.
સાચું માં.
સાચું માં.
પણ તમે મોઢા હો એટલે કે મારી થાય, આ તો થવા દે ને, આ તો આપણો ભાઈ છે, એના વગર ન ચાલે. એટલે દેરું કે ભાઈ વગર ન ચાલે, તારે મારે નહીં મેળાવે ભાઈ.
ખરું માં.
એટલે મારા ભગવાન એવું કહેશે, બળદેવ ભુવા, હું તારા વાહની ઝોપાની માતા છું ભાઈ, અને એટલું બોલું છું.
જય હો તારી. સાચું ભાઈ. માં માં માં
મારો દેવનો ભગવાન એવું કહેશે, મારા રોમ એવું કહેશે, પાંચ જણા ભેગા ફરવાનો કોક લેખ હોય તો જ ભેગું ફરાય,
ખમા તને. સાચું ભાઈ.
સાચું.
નકર જેટલા હોય રહી છે આબુ છે, પણ માતા કોઈને લઈ જતી નહીં.
સાચું સાચું બા.
એટલે તમે ઓતેડા લખાઈ જાઓ ને ભુવાના માતાના રદામાં તો જ ગાડી બેહી કો, નકર કોઈની તાકાત નહીં ગાડી બેહી કો.
સાચું બા.
એટલે ગાડી બેહવાનું પરમણ રાખજો ભાઈ, અને ગાડી બેહવાનું માપ રાખજો ભાઈ.
માં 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 માં.
જીગા કરોડ ઓભળ્યો.
સભાવાળો ભુવો સાગર પુરબિયા હારું લગાડવા કહેતી નહીં, પણ ભાઈ ભાઈને મારે અને ભુવાની ઓછી થાય તો ભેગો બેહવા વાળો જ ઓછી કરે, બીજો કોઈ કરે
ખરું બા.
સાચું
નહીં. ચમકે જો જ્યાં હોય એ ભુવા ભેળો એનો કમ્પાઉન્ડર હોય ને બધી ખબર હોય કે આટલે જ્યાં તા કર્યું તું.
સાચું માં.
પણ ભુવાને તમારે કદાચ બાર ઘઉંનું શેટું પડી જાય ને તમે ભુવાની ભુવાની માતની માતાની કોઈ દાડો વાત ખોટી ના કરો, તમારાથી ભગવાન ચોય આગો પાછો ન થાય.
સાચું બા.
સાચું ભાઈ સાચું.
અને હવ હવના કરમ કરેલા હવને ભોગવવાના છે ભાઈ.
એ સાચું માં સાચું.
ભુવો હારો કરમ કરશે તો એને ફળ મળશે અને ભોંડો કરશે તો એને કરમ ફળ મળશે. શું કહું છું ભાઈ?
ખરી વાત છે બા.
સાચું માં.
પણ કોઈનું પાપ તમે ન ધોતા.
સાચું ભાઈ.
ભુવે કોકનો બગાડ કર્યો હોય તમે એની બે વાતો કરો તો એનો બગાડ નીકળી જાય તમારા ઉપર ચડે.
સાચું સાચું સાચું
એટલે મારા પ્રભુ એવું કહે છે, મારી માતાના રોમ કહે છે, જે દાડે ધૂણવા આઠ વર્ષના ઉંમરે એ દાડે ફળ લઈને આવેલી છું. અને જગત તો ભાઈ બોલીને બીજું બોલે પણ નિશાન મારી ધૂણવા આવેલી છું.
સાચું માં.
સાચું માં.
બીજમ તો પુરાવા ન હોય પણ રબારીનું છોકરું ધૂણે એટલે પાંચસો ભેગા થઈ જાય. આ વાટનું ધૂણે છે, વળગાડ ધૂણે, લપ ધૂણે, ભૂત ધૂણે છે, મુહાળનું ધૂણે છે, કોકનું હાહરિયાનું ધૂણે છે, કોનો વળ પાડો. એટલે જગતમાં પુરાવા વગર દેરું આવે નહીં. અને મારા દેવના ભગવાન એવું કહે છે, હોનું ઓળખે ઝવેરી અને માતા ઓળખે પાવળિયો ભાઈ.
ખરું માં.
અન ભાઈ ભો એટલું બોલું છું, માતાને મોટી કરે તોય ભો, નોની કરે તોય ભો.
સાચું માં.
શું બોલું ભાઈ?
સાચું ભાઈ.
માતા નહીં કહેતી કે તમે મને અખંડ દીવો આલો કે અખંડ અગરબત્તી કરો કે આરતી કરો, પણ તમારા હૃદયમાં આરતી હોય, તમારા હૃદયમાં જો કદાચ પાપ ના હોય, તમારા હૃદયમાં જો મેલ ના હોય, અને તમારી આંખોમાં કોઈ દાડો પીળીઓ ના હોય, કોઈ દાડો ભગવાન આગો છે બાજુ મારું નામ માતા નહીં.
સાચું માં.
સાચું ભાઈ.
વસ્તી ભાઈ દુખી હોય ત્યારે તો તમારી માતાના પગથિયે ચડે, અને તમે એના દુઃખમાં કદાચ ભાગ કરો તો વાત એક મકારે, અને એનું દુઃખ હોય એનામાં દુઃખ વધારો તો તમારા ઘેર દુઃખ કોકનું પહેરી જાય.
ખરું માં.
એટલે મારા ભગવાન એવું કહે છે, ભો ખૂબ હાચવીને હેડજો, અત્યારે કળિયુગ છે ભાઈ. એ દેરું તમને આગળ લઈ જાય અને દેરાના વ્યાનમાં નીરો તો દેરું હવે દરિયે નોસી દે, ગોત્યા નહીં જડો.
માં માં તું રખાવજે, તું રખાવજે માં.
જગત એવું કે એક દાડો સાગર ભુવાની હરતન ભુવાની બોલબાલા હતી, અત્યારે ચમ નહીં દેખાતા, પણ કોક એમને આવડા કરમ કર્યા હોય તો જ ના દેખાતા હોય.
સાચું માં.
એટલે વેળા લઈને બોલું ભાઈ કે ભો બને તો તમારાથી કોકનું સારું કરજો, ના થાય હાથ જોડીને કહેજો મારું કોમ નહીં, તો કોઈ દાડો તમારી માતાને જો આઘા પાછી રહેવા દો, મારું નામ માતાની.
ખરું માં. સાચું માં.
શું કહું છું રજની, આ જહુની રમેલમાં આવ્યો છે ને બોલું છું.
બાપો માં માં.
એક દાડો એમ બોલી હતી કે સિક્સટી કીબોર્ડ છે તારા ગામનું નહીં. હે ભાઈ, એટલે આર્યો હવા મોડે મારી સિક્સટી તો મારું વગાડવાનો ધંધો છે ને આવું છે બોલો. એટલે એવું બોલી ભરી સભા વચ્ચે એમ બોલું ભાઈ સિક્સટી હું કહું છું મને ખબર છે. એટલે બોલી દે પણ મને આજ તો નહીં બની ગયું કે બન્યું ન બન્યું,
બાપો.
ખાલી વાતો ન કરતો, સારું લગાડો ન કહેતો. પણ સાગર ભુવા જગતમાં એમ કહું તારી વેળા નહીં આવે એટલે ન જ આવે. પાછું તમે હજાર વખત મારા જોડે આવો તોય ન આવે.
ના પડી જશે ના જોવે પાડી.
ના પડી ગયું.
હા,
હા, દેવ એક વખત બોલે.
જેમ મામલતદારનો સિક્કો લાગી જાય ભાઈ તારો મેળ નહીં પડે એટલે ન જ પડે. અને બીપીએલ નું કાર્ડ કરાવવું ને એ કઈ થઈ જશે એટલે થઈ જ જાય.
ગમે એ કરે.
આગા પાસે સહીના સિક્કા હું કરી નાખું પણ થાય એટલે થાય. એટલે વેળા લઈને બોલું ભાઈ, ઢોલી પાવળીઓ ભો ભક્તો,
માં માં.
ખમા તને
જે દાડે ધોણવાય તે દાડે પીએચડી કરીને આવેલી છું, ચોય ભણવા જી નહીં અને ચોયનું ગણતર લીધું નહીં, પણ જગતમાં ધોણવાય તે દાડે બોલેલી કોઈ દાડે રોગ થવા નહીં દેવું, પણ હારા રહો તો, નકર તમારી નહીં તમારા બાપની નહીં.
ખરું માં. ખરું ખરું માં.
મોને એની શું ભાઈ.
સાચું માં.
એ ભો ભક્તો વેળા લઈને બોલું છું, બળદેવ ભુવા
માં માં
બાપો.
આ જહુના શીખોતરના જટિયા ગુણ થઈ ગયા છે, હારા રહેજો ભયા.
માં તું રખાવજે,
હું બોલું છું ગોપાલ,
તું રખાવજે બા.
તારા રાખવા
તમે મારા છો હું તમારી છું.
સાચી ભાઈ, સાચી હે.
એ હારા પેલી હારી બગડું તો ભુવાની નહીં.
કરી.
સાચું માં.
શું બોલું છું ભાઈ?
બાય બાય બાય
એટલે રૂપિયા નહીં જોતા, ગાડીઓ નહીં જોતી, બંગલા નહીં જોતા, પણ કોકના ઘરનો વખો હોય ને એમ કોઈ કાળી જાતે હેડો જ્યાં કોકનું મટાડવા જવું છે તો આગળ પાછળ જોવા ના રહેતા ને કદાચ આવું કરશો તો તમારા ઘરની વેળા જો ના બદલી નાખો તો મારું નામ માતા નહીં.
માં માં વિશ્વાસ તારો વિશ્વાસ.
સુનીલ, જગત તો બોલીને બીજું બોલે, જે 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 બોલેલી છું અને તમે મારી માતાના વેણમાં રહો, તમે મારી વાતમાં રહો તો કદાચ શું બનાવવાનું છે ના બનાવું મારું નામ માતા નહીં. જગત બનાવીને હોવા તો કરે, પણ બના બનાવવાનું બોલ્યું બનાવું પછી કોઈ માતા શું છે ભાવાળો. દુનિયા તો જશો એમ કે આ બનશે ઓલું બનશે. એક દાડો વાગડ સ્ટુડિયો કરી એટલે બોલી કે ભાઈ આ આ ભુવા જોડે ચોંટલા કરાવે, કાલ હવા નહીં હેડે વાતો થાય મારી.
હા, એટલે જે દાડે ફળમાં ચોટલા કરે દાડે બોલી હતી કે કોઈને ભાઈ થાય કે ના થાય. કોઈ ઘણા સ્ટુડિયો ડીસામાં થયા પણ બંધ થઈ ગયા, પણ તારો કોઈ દાડો બંધ થવા દઉં મારું નામ માતા નહીં. હું બોલું ભાઈ, એટલે કળિયુગ છે, આ ગિરીશ ભો જેવા હરતન ભો જેવા મફત ભોકાવા દેજે. હા ભાઈ, આમાં તો વિષય નહીં ગાવાનો,
નહીં લેતો માં, નહીં લેતો.
પણ ગાવાનો વિષય નહીં ભો. અને ભક્તો એવું બોલું છું, ગાવું ધોળવું એમાં ઘણો ફેર છે.
ભાઈ ભાઈ,
અને હું તો એવું કહું છું, કોક ના હોય રબારીનો તો લેખ છે ભાઈ, પાંચ મિનિટે રેડી બોલવી પડે. અને માઇકમાં તો હવ ગાય, પણ જગતમાં દેરું એવું બોલો ભાઈ પ્રકાશભાઈ, ધોણ્યાનું ભગવાન પરમોન રાખશે ને બોલ્યાનું પરમોન રાખશે.
જય હો તારી.
જય હો તારી.
હા, મારો દેવનો રોમ એવું કહે છે, સાગર ભુવા માતા બોલી છે બીજું નહીં બને ભાઈ, અને ભુવા બોલ્યા છે કોઈ બનવાનું નહીં, એ તો જગત.
બાપો.